મિત્રો, જીવનમાં સુવિચારનું મહત્ત્વ ઘણું જ છે. માણસના જીવન ઘડતરમાં તેના વિચારોનો ખૂબ જ મહત્ત્વનો ભાગ હોય છે. ભૂતકાળમાં થઈ ગયેલા કેટલાક આદર્શ વ્યક્તિઓ દ્વારા રજૂ કરાયેલા નાના નાના વિચારો જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે આપણું હૃદય ઝંકૃત. હવે હું આપની સમક્ષ પુસ્તકો અને વાંચન વિશેના કેટલાક અદ્ભુત ક્વોટ જે વિવિધ પ્રકારના પ્રખ્યાત લોકો દ્વારા રજૂ કરવામાં આવ્યા છે તે રજૂ કરું છું. નેપોલિયન બોનાપાર્ટે કહ્યું છે, તમે મને વાચકોનો પરિવાર બતાવો અને હું તમને એવા લોકો બતાવીશ જે વિશ્વને ચલાવે છે. બીજા એક ક્વોટમાં ચાર્લ્સ બાઉડેલેર કહે છે, પુસ્તક એ એક બગીચો છે, એક ઓર્ચાર્ડ એટલે કે ફળફળાદીની વાડી જેવું છે, એક સ્ટોરહાઉસ એટલે કે જ્ઞાનનો ખજાનો છે, એક પાર્ટી, એક કંપની, એક કાઉન્સેલર એટલે કે સલાહકાર, કાઉન્સેલર્સનો સમૂહ છે. કાર્લોસ રૂઇઝ ઝફોન પોતાના The Shadow of the Wind પુસ્તકમાં લખે છે, પુસ્તકો અરીસાઓ છે. તમે ફક્ત તે જ જુઓ છો જે તમારી અંદર પહેલેથી જ છે. એટલે કે પુસ્તકો સમાજના પ્રતિબિંબરૂપ હોય છે. બીજા એક ક્વોટમાં પુસ્તકોની સરખામણી કેટલાક લોકો સાથે કરવામાં આવી છે. આ ક્વોટ કહે છે, મને લાગે છે કે પુસ્તકોને એવા લોકો સાથે સરખાવી શકો કે જે જ્યારે તમને તેમની સૌથી વધુ જરૂર હોય ત્યારે તે તમારા જીવનમાં આવે છે. આ ક્વોટ એમ્મા થોમ્પસનનું છે. કેટ ડી કેમિલોનું અવતરણ છે કે વાંચનને બાળકો પ્રત્યે એક ફરજ કે કામ સ્વરૂપે ધરવું જોઈએ કે રજૂ કરવું જોઈએ નહીં, પરંતુ તેમને એક ભેટ તરીકે તેની ઓફર કરવી જોઈએ. એટલે કે બાળકોને વાંચન બોજરૂપ ન લાગે તે રીતે તેમની સમક્ષ પેશ કરવું જોઈએ. પુસ્તક પર એક નજરથી કદાચ કોઈ વ્યક્તિ એક હજાર વર્ષથી મૂક છે તો તેનો અવાજ પણ તમે સાંભળી શકો છો. વાંચવું એ સમયની સફર છે. Carl Sagan. Margaret Atwood કહે છે, આજે વાચક, કાલે નેતા. માર્ગારેટ ફુલર કહે છે, એક શબ્દ પછી એક શબ્દ, એક શબ્દ એ શક્તિ છે. Margaret Atwood. Today a reader, tomorrow a leader. Margaret Fuller. A word after a word after a word, that is become a power. Margaret Atwood આવું કહે છે.
સાહિત્યકાર. એક સાહિત્યકાર માયા એન્જેલો કહે છે, "જ્યારે હું પાછું વળીને જોઉં છું, સાહિત્યની જીવનદાયી શક્તિથી હું ફરીવાર પ્રભાવિત થયો છું. જો હું આજે વિશ્વમાં મારી જાતને સમજવાનો પ્રયત્ન કરી રહેલ યુવાન વ્યક્તિ હોત, તો હું આજે તે વાંચીને કરત. જેમ નાનપણમાં હું વાંચીને દુનિયાને સમજવાનો પ્રયત્ન કરતો હતો, તેમ આજે હું ફરીથી તેવું જ કરત." Maya Angelou. Thanks for listening, my dear friends.